હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારું સ્વાગત છે. તો એકદમ પંજાબી સ્ટાઇલમાં સરસ મજાના આલુ પરોઠા કેવી રીતે બનાવે એની રેસીપી આપણે આગળ મુજબ જોઈ લઈએ. તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો. અને શું તમારે પણ એવું થાય છે કે આલુ પરોઠા બનાવતા હોય ત્યારે તમારાથી પરોઠા છે એ વણતી વખતે ફાટવા લાગે છે અથવા આલુ પરોઠા છે એ બનાવવામાં ખૂબ જ તકલીફ દેવડાવે છે? તો આ વીડિયો તમે અંત સુધી જોશો તો એકદમ આસાનીથી કેવી રીતે બનાવવા સમજાઈ જશે. તો આલુ પરોઠા બનાવવા માટે સૌથી પહેલાં છે મેં અહીંયા ચાર નંગ છે એ બટેટા લીધેલા છે અને એક બટેટામાંથી ચાર ભાગ એવી રીતે કરી અને એને આપણે છે એ એક ચમચી નમક ઉમેરી અને બટેટાને આપણે સરખી રીતે બાફી લેશું. તો મેં ચારેય નંગ બટેટા છે આ રીતે સમારી અને તૈયાર કરી લીધેલા છે. ત્યારબાદ હવે આપણે એમાં બટેટામાં એક ચમચી છે એ નમક ઉમેરી દઈએ અને દોઢથી બે ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને એને બફાવા માટે મૂકી દઈશું. નમક નાખેલા બટેટા હોય તો ખૂબ જ સરસ છે એનો સ્વાદ આવે છે. હવે બટેટા બફાય છે ત્યાં સુધી આપણે પરોઠાનો લોટ બાંધી લઈએ. તો એના માટે મેં અહીંયા દોઢ કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. એમાં અડધી ચમચી છે હળદર અને સ્વાદ પ્રમાણે નમક ઉમેરી અને આપણે જરૂરિયાત મુજબ છે એ પાણી એમાં ઉમેરતા જઈશું અને લોટ છે એ બાંધી લઈએ. સરસ મજાનો નરમ એવો લોટ બંધાઈ જાય એટલે આપણે લોટને છે એ પંદરથી વીસ મિનિટ માટે સેટ થવા માટે મૂકીશું. તો લોટ બંધાઈ ગયેલો છે અને મેં અહીંયા ઉપરથી એકથી દોઢ ચમચી જેટલું તેલ ઉમેરી લીધેલું છે. હવે એને સરખી રીતે મસળી લઈએ. જેમ તમે લોટને વધારે મસળો એમ જ છે એ એના પરોઠા હોય, થેપલા હોય કે રોટલી ખૂબ જ સરસ બને છે. તો હવે લોટને સેટ થવા માટે મૂકી દઈએ. આપણો લોટ સેટ થાય છે ત્યાં સુધીમાં આપણા બટેટા બફાઈ ગયેલા છે. મેં એમની છાલ પાડી અને આ રીતે છુંદો કરી લીધેલો છે. તમે જે પ્રમાણે તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર નમક. નમક ઉમેરવામાં ધ્યાન રાખવાનું છે કારણ કે આપણે બટેટા બાફતી વખતે પણ ઉમેરેલું છે. એક ચમચી ધાણા જીરું, એક ચમચી ગરમ મસાલો અને સમારેલી લીલી કોથમરી ઉમેરી અને આપણે બટેટામાં છે એ મસાલાને સરખી રીતે આ રીતે મિક્સ કરી અને આપણો મસાલો છે એ તૈયાર કરી લેશું. તો મસાલો આપણો તૈયાર છે. તો હવે આપણે છે એ પરોઠા માટેનો લોટ જોઈ લઈએ. તો આપણો પરોઠાનો લોટ છે સરસ મજાનો સેટ થઈ અને તૈયાર છે. તો હવે આપણે એમાંથી છે એ પરોઠા વણતા જઈએ. તો મેં અહીંયા સૌથી પહેલાં નાની એવી એક લૂઈ બનાવેલી છે અને એમાંથી મીડિયમ એવી નાની રોટલી છે એ પહેલાં વણી અને તૈયાર કરી લેશું. ત્યારબાદ આપણે જે આ પેલી પરોઠા માટેની જે રોટલી બનાવેલી છે એનાથી બીજી રોટલી છે એ નાની વણવાની છે. એ રીતે નાના તમે જોઈ શકો છો, પેલી છે એ મોટી છે અને બીજી છે એ નાની છે. એ રીતે આપણે બનાવવાની છે. ત્યારબાદ મોટી જે વણેલી જે રોટલી હોય એની માથે આપણે જે તૈયાર કરેલો આલુ પરોઠાનો જે મસાલો છે એ ઉપર સરખી રીતે છે પાથરી દેવાનો છે. ત્યારબાદ એ થઈ જાય ત્યારબાદ આપણી બનાવેલી જે નાની રોટલી છે એને ઉપર સરખી રીતે આ રીતે દબાવી એક સરખી રાખી અને કરી લેવાનું છે. ત્યારબાદ પરોઠાની બંને બાજુ છે ઘઉંનો લોટ આછો આછો લગાવી અને એકદમ હળવા હાથે છે એ સરખી રીતે આપણે પરોઠું છે એ બનાવી અને તૈયાર કરી લેશું. તો આપણું પરોઠું આ રીતે બની અને તૈયાર છે. અને મેં અહીંયા નોનસ્ટિક ગરમ થવા માટે મૂકી દીધેલી હતી, તો એ પણ ગરમ છે. ત્યારબાદ એમાં તેલ લગાવી અને આપણું બનાવેલું જે પરોઠું વણેલું છે એ મૂકી દઈએ અને એની ફરતે બાજુ આછું આછું તેલ લગાવી અને ઉપરની બાજુ લગાવી અને એક બાજુ છે થોડું અમથું ચડી જાય એટલે આપણે એનું પડ છે એ ફેરવી લઈશું. ત્યારબાદ એને થોડીવાર માટે પકાવવા દઈએ. ત્યારબાદ ઉપરની બાજુ છે એ આછું આછું છે એ ઓઇલ લગાવતું જવાનું છે અને બીજી બાજુ પણ સરખી રીતે છે એ પાકી જાય એટલે આપણે એની સાઈડ છે એ પાછી પલટાવી અને સરખી રીતે પકાવી અને તૈયાર કરી લઈએ. એટલે આ રીતે સરસ મજાના ફૂલી ફૂલીને તમારા આલુ પરોઠા બની અને તૈયાર થઈ જવાના છે.
તો જો આ રીતે આલુ પરોઠા બનાવશો ને તો વણતી વખતે તમારા ફાટશે પણ નહીં કે વણવામાં છે તમને કોઈ પણ જાતની પ્રોબ્લેમ પણ નહીં આવે અને આલુ પરોઠા તમારા સરસ મજાના ઝટપટ બની અને તૈયાર થઈ જવાના છે. તો તમને આ આલુ પરોઠાની રેસીપી કેવી લાગી કમેન્ટ ચોક્કસ કરજો અને તમે મારો વિડીયો કયા ગામ કે શહેરમાંથી જોવો છો એ પણ કમેન્ટ કરજો. અને હા, જો વિડીયો જોઈ લીધો હોય ને તો એક લાઇક ચોક્કસ કરી દેજો અને જો તમે મારા વિડીયો પર નવા હોય ને તો લાઇક અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરતા જાજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરને પણ શેર કરો, જેથી એ પણ નવી રેસીપીથી પરિચિત બને. અને હા, જો તમે મારા વિડીયો પર નવા હોય તો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી આવનારી દરેક નોટિફિકેશન તમને તુરંત જ મળે. Thank you for watching.